નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. 23 મેના રોજ બંગાળની ખાડીમાં તીવ્ર ચક્રવાત ત્રાટકવાની ધારણા હોવાથી ભારતીય હવામાન વિભાગે ઉત્તર ઓડિશા, પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે દરિયામાં સાહસ કરતા માછીમારો માટે એડવાઇઝરી જાહેર કરી છે. આઈએમડીના વિશાખાપટ્ટનમ ચક્રવાત ચેતવણી કેન્દ્રના ડાયરેક્ટરે જણાવ્યું છે કે માછીમારોએ ગુરુવાર સુધીમાં પાછા ફરવું પડશે, કારણ કે બંગાળની ખાડીમાં મધ્ય ભાગોમાં ભારે પવન સાથે વરસાદની શક્યતાઓ છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે 22 મેની આસપાસ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી ઉપર નીચા દબાણનું ક્ષેત્ર બનવાની ધારણા છે અને તે વધુ ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે અને 24 મેની સવાર સુધીમાં મધ્ય બંગાળની ખાડીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. ઓડિશાના દરિયાકાંઠા અને પશ્ચિમ બંગાળના ઉત્તરીય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સાથે તેજ પવનની શક્યતા પણ રહેલી છે. તેથી માછીમારોને 23 મેના આ સમયગાળા દરમિયાન આ દરિયાકાંઠેથી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ચક્રવાત 23 મેથી 27 મે વચ્ચે ઓડિશા ઉપરાંત મહારાષ્ટ્ર, ગુજરાતને અસર કરે તેવી શક્યતાઓ છે. તેથી હવામાન કચેરીએ 28 મે 2024ની આસપાસ ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને અન્ય રાજ્યોમાં પણ 23 મે સુધી હળવા વરસાદની આગાહી કરી છે. તેના તાજેતરના બુલેટિનમાં આઈએમડીએ લખ્યું છે કે વાવાઝોડાની સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાનો છે. હવામાન વિભાગે કર્ણાટક, પુડુચેરી, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, લક્ષદ્વીપ, તેલંગાણામાં 23 મે સુધી હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ, વીજળી અને ભારે પવનની પણ આગાહી કરી છે. આ દરમિયાન કેરળમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્ય સરકારે રહેવાસીઓને ખાસ કરીને પર્વતીય અને દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા માટે વિનંતી કરી છે. મિત્રો, તિરુવનંતપુરમ શહેર અને તેના ઉપનગરોના કેટલાક ભાગોમાં પૂર આવ્યું હતું, જેના પરિણામે 18 મેની રાત્રે ભારે વરસાદને પગલે દક્ષિણ જિલ્લામાં ઘરો અને દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમીની વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગરમીને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આગામી 26 મે સુધી આકરી ગરમી પડવાની છે. રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 46 ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. આગામી 26 મે બાદ ગરમીમાં ઘટાડો થશે. મહત્તમ તાપમાન 41 ડિગ્રી અને કોઈ કોઈ ભાગોમાં 40 ડિગ્રી નીચું જવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વરસાદને લઈને પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 26 મેથી લઈને 4 જૂન વચ્ચે ગાજવીજ અને આંધી વંટોળ સાથે રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. 26 મે સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતાઓ છે. આંદામાન નિકોબાર ટાપુ પર બેસેલું ચોમાસું આગળ વધશે. પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા આ વર્ષે બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડા સર્જાવાની શક્યતાઓ છે. અરબ સાગરમાં જૂન માસમાં ચક્રવાત સર્જાવાની શક્યતાઓ છે.
25થી લઈને 28 મે સુધી દક્ષિણ ભારતમાં ચોમાસું આવવાની શક્યતાઓ છે. મિત્રો, બંગાળના ઉપસાગરમાં સર્જાનારા ચક્રવાતથી 100થી લઈને 120 કિમીની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. પશ્ચિમ બંગાળ, દક્ષિણ પૂર્વીય તટોમાં ભારે વરસાદથી કેટલાક વિસ્તારોમાં પૂર આવવાની પણ શક્યતાઓ છે. બંગાળના ઉપસાગરમાં સર્જાનારા ચક્રવાતની અસર આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, પૂર્વ ભારતમાં રહેવાની છે. અરબ સાગરના ભેજને કારણે ગાજવીજ સાથે દેશના ભાગો સહિત ગુજરાતના ભાગોમાં પણ વરસાદ લાવશે. રાજ્યમાં 7થી લઈને 14 જૂન વચ્ચે ચોમાસું આવવાની શક્યતા પણ તેમણે જણાવી છે. કાળઝાળ ગરમી વચ્ચે દેશના મોટાભાગના રાજ્યોમાં હવે માત્ર ચોમાસાના વરસાદની રાહ જોવાઈ રહી છે. દેશની રાજધાની દિલ્હી આ દિવસોમાં સૌથી વધુ ગરમ છે. શુક્રવારથી દિલ્હીના નફરતગઢમાં મહત્તમ તાપમાન 47 ડિગ્રીથી ઉપર નોંધાઈ રહ્યું છે, જે દેશમાં સૌથી વધુ છે. પરંતુ સારા સમાચાર એ છે કે આ વખતે ચોમાસું સમય પહેલાં આગળ વધી રહ્યું છે અને સારો વરસાદ લાવવા જઈ રહ્યું છે. તો ચાલો જાણીએ કે તમારા રાજ્યમાં ચોમાસું ક્યારે દસ્તક આપશે. મિત્રો, દક્ષિણ પશ્ચિમ ચોમાસું સામાન્ય રીતે 1 જૂનની આસપાસ કેરળમાં પ્રવેશે છે. સામાન્ય રીતે તે ઉનાળા સાથે ઉત્તર તરફ આગળ વધે છે અને 15 જુલાઈની આસપાસ સમગ્ર દેશને આવરી લે છે. આ પહેલાં 22 મેના રોજ ચોમાસું આંદામાન નિકોબારમાં પહોંચ્યું હતું. આ વખતે ચોમાસું સામાન્ય કરતાં 3 દિવસ વહેલું એટલે કે 19મી મેના રોજ આંદામાનમાં આવી પહોંચ્યું છે.